Aravalli જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી મળી હતી કે પાદર મહુડી ગામે રહેતા સગીર આરોપીએ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એક્ટિવા ચોરી કરી છે અને ચોરી કરેલી એક્ટિવા સગીરે પોતાના ઘરે સંતાડી રાખી છે અને આ સગીર તથા મેઘરજના ગેડનો રહેવાસી સુભાષ ડામોર શંકાસ્પદ હિલચાલ કરી રહ્યા છે. એવી બાતમીની હકીકતના આધારે પોલીસની ટીમ પાદર મહુડી ગામે સગીરના ઘરે પહોંચી હતી અને સગીર તેમજ સુભાષ ડામોરને સાથે રાખી ઘરની આજુબાજુ તપાસ કરતા ઘર પાછળથી ચોરાયેલી બે એક્ટિવા તથા ચોરાયેલા એક્ટિવાના એન્જિન, ચેસિસ, બે ટાયર, સ્ટીયરિંગ, પેટ્રોલ ટાંકી તથા અન્ય બે સ્પેર પાર્ટ્સ મળી આવેલા હતા. આ સ્પેર પાર્ટ આઠ માસ અગાઉ મેઘરજના ધરોલા ગામે લગ્નમાં ગયા હતા, તે વખતે ખેતરમાં પાર્ક કરેલા એક્ટિવાની ચોરી કરી હતી. એ સિવાય મોડાસા ટાઉન, રૂરલ અને મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ પાંચ એક્ટિવા અને સ્પેર પાર્ટની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ કામમાં સંડોવાયેલા બીજા આરોપી નૈનેશ ખેમા મનાતની પણ પોલીસે ધરપકડ કરી છે અને હાલ પોલીસે સગીર સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને બે એક્ટિવા તથા સ્પેર પાર્ટ સહિત કુલ નેવું હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર, રૂરલ વિસ્તાર, ટીંટોઈ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના કિસ્સાઓ બનેલા હતા, જેથી કરીને ડીઆઈજી સાહેબ વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબનું સૂચન હતું કે આજે વણ શોધાયેલ ગુનાઓ છે એને ડિટેક્ટ કરવામાં આવે અને એક્ટિવા છે એ એના ગુનેગારો છે એને પકડવામાં આવે. એ અનુસંધાને એલસીબીની ટીમ અને ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને મોડાસા રૂરલ માલ સાહેબ અને એની ટીમ, તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટીંટોઈ ગામની સીમમાં જે પાદર મહુડી ગામ છે એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે. જે બાબતે તપાસ કરતા એમના ઘરે ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ બે એક્ટિવા અને ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાયકલ, ટોટલ પાંચ જે વ્હીકલ ચોરી થયેલ હતા, તો એમાંથી બે એક્ટિવા મળી છે અને બે એક્ટિવા અને એક મોટરસાયકલ છે એના સ્પેર સ્પેર પાર્ટ છે એ કબજે લીધેલા છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એમનો મુખ્ય રોલ છે આમાં. એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડોવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે.
સર, આ કેસમાં ટોટલ કેટલા, ત્રણ જ આરોપીઓ છે ને કિશોર છે?
ત્રણ આરોપીઓ છે, એમાં એક છે એ જુવેનાઇલ છે અને બે છે એ પુખ્ત વયના છે, સુભાષભાઈ અને નૈનેશ.
સર, આ મુદ્દામાલ ક્યાંથી રિકવર કરવામાં આવ્યો?
એમના ઘરેથી જ રિકવર કરવામાં આવ્યો છે.
હમ ઓકે.
તો વડોદરા.